ટ્રાફિક જામ કરી દીધું હે ભાઈ બધું અહીંયા. તમને એમ થાય કે ભાઈ ક્યાંક મોટા રિસેપ્શનમાં આવ્યા, મોટા મેરેજમાં એવું હે જોવું બધું. મોજ ભાઈ, કેમ હાલે બાકી? લિફ્ટ નું કઈ નક્કી ના હોય, એટલે અમુક છે ને શટર હે ને આમ રાખી દઈએ ને તો લિફ્ટ જ્યાં હોય ત્યાં જ રહી જાય, ઉપર ના આવે નીચે ના જાય. જય દ્વારકાધીશ ડાયરાના ભાઈ. અને આપણે આ વ્લોગમાં આજ તમને જોવા મળશે ભાઈ પગપાળા દ્વારકા જતા બધા માણસોની જર્ની. આપણે હાલીને ગયા હતા, પણ એ વ્લોગ આની પાછળ આવીએ, પહેલા આ વ્લોગ આવીએ. હાલીને ગયો તો હું આવતો રહ્યો, પાછો જાઉં છું જાઉં છું ફેમિલી હારે. ભાઈ છે આ હે અને દીપાભાઈ છે અમારે. દીપાભાઈ કેમનું જાવું દીપાભાઈ? નહીં બોલે ભાઈ. તો આમાં તમને ભાઈ આપણે દ્વારકા બધા પગપાળા જાય છે ને એની જર્ની બતાવી છે. જો આપણે પૂગી ગયા છે ખંભાળિયા, ખંભાળિયાથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અહીંથી જ વધારે બધા માણસો અહીંથી જ હોય, આગળ તો ક્યાંક જ જોવા જડે છે. તો આપણે ખંભાળિયાથી નીકળી ગયા અને જો અહીંયાથી આમ કન્ટિન્યુ માણસો ચાલુ છે. હું આવ્યો ને હમણાં દ્વારકા બપોર પહેલા દ્વારકાથી પાછો રિટર્ન આવતો હતો ને તો એ મોટા મોટા ઘણા સંઘ મને આડા મળ્યા હતા. બહારના હે, આપણે અહીંથી આ ડિસ્ટ્રિક્ટના નથી, ખંભાળિયાથી આમ સુરેન્દ્રનગર બાજુના મોટા સંઘ ભરવાડ દાયરાના હતા. ભેગા થાય એટલે આપણે એની મુલાકાત જરૂર લેવું આગળ જાતા. હવે આગળ મળ્યા આપણે, ચાલો. ભાઈ આપણે પૂગી ગયા છે પ્રેમ પરિવારનો જે મોટો કેમ્પ છે ને ત્યાં. જોવ તમે પબ્લિક જોવ, ટ્રાફિક જામ કરી દીધું હે ભાઈ બધું અહીંયા. જોવો તો હવે તમને જો ગેટ છે ભાઈ, તમે અહીંયા આવો ને તો તમને એવું ના લાગે કે કેમ્પ છે, તમને એમ થાય કે ભાઈ ક્યાંક મોટા રિસેપ્શનમાં આવ્યા, મોટા મેરેજમાં એવું હે જોવું બધું.
માડી ગયો વીરો.
પ્રેમ પરિવાર ભાઈ આયોજિત કેમ્પ છે ભાઈ, ધન્યવાદ દેવો પડે એને વરસ નો હોય આ જ જગ્યાએ. અને જો અહીંયા આવતા જ ડાયરેક્ટ છે ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. અને અહીંયા જો આ ડીજે ની ધબધબાટી હાલતી જ હોય, જો દાંડિયા રાસ હાલે જો. અહીંયા છે ને ભાઈ જમણવાર હોય. જો તમે આ કેમ્પે કદાચ આવ્યા હો ને તો તમને જરૂર યાદ હશે જ આ કેમ્પ. જો આ હે ને આ બધે આ બેનું હે ને સેવા કરવા આવ્યું હે, રોટલા ઘડતી હોય છે. જમણવાર ચાલુ હોય ને અટાણે હે ને બધું છૂતા રહે જો બધા બેન. જમણવાર જે ચાલુ હોય ને તો એ બધા રોટલા ઘડતા હોય. કેટલા ચૂલા હોય? ચાર પાંચ આમને લાઈન હોય એ રંગ વાંચે. તમે અહીંયા આવ્યા કે નહીં જરૂર કોમેન્ટ કરજો એકવાર. આ કેમ્પે આવ્યા હોય ને તો જે અહીંયા આવી ગયા હોય ને જમી ગયા હોય ને એ બીજી વખત આવે ને તો બે ચાર કિલોમીટર આમ કે આમ હોય ને તો કાપી લઈએ મહેનત કરીને ફાઇનલ એમ, કારણ કે એમનું જમણવાર એવું હોય બધું. જોયો ને ભાઈ કેમ કેમ હે ખાલી કેમ જોઈ લ્યો જો. જોયો ને ભાઈ કેમ કેમ હે ખાલી કેમ જોઈ લ્યો જો. આપણે હાલો ભાઈ લીમડી વટી ગયા, લીમડી જમાટ છે ભાઈ. હાલો જોઈએ ને મોજ કેમ મારે મોજલા હે બધા, ડીજે બીજે ની જમાવટ છે. હવે આપણે હે ને લીમડી થી નીકળી ગયા છે આગળ. અહીંથી વાર લગીને બધું જામ છે. આગળ ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા, મન મન નીકળ્યા, ફૂલ જામ, વાહન ને પબ્લિક બે બે.
જોયો ને મોજ ભાઈ કેમ હાલે બાકી? હાલે ને આવતા આવતા ભાઈ અહીંયા મોજ હાલે. હાલીને આવીને અહીંયા આવીને એટલા ઠેકડા મારવા એટલે ખરેખર ભાઈ દ્વારકા વાળાની દયા હોય. જઈને ધડબડાટી બોલાવે હે. હવે લગભગ આ લાસ્ટ કેમ્પ છે આપણે દ્વારકા બે એક એક કિલોમીટર જ આગળ હે. ચલો લાસ્ટ કેમ્પ છે આ, ઉગી ગયા હે. હવે આપણે જવાના હે સમાજ રૂમ હે. હાલો મળ્યા નહીં આગળ. હાલો ભાઈ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. આજની સવાર આપણી ભાઈ દ્વારકા નગરીમાં જ છે. સાડા નવ વાગે આવ્યા હતા આપણે સમાજે. અમારો એક સંઘ હાલીને આવતો હતો, દસ પંદર કિલોમીટર દ્વારકાથી આગળ હતો. મારા ભાઈનો છોકરો અને બધા આખી ફેમિલી હારે છે, તો એના હારે ઘડીક વાર અમે રહ્યા હતા ત્યાં. પછી વધારે થાકી ગયા હતા તો ત્યાં સુઈ ગયા હતા અને અમે પછી આવી ગયા સમાજે. અમે સુઈ ગયા હતા સાડા નવ વાગે. હવે જો અત્યારે હે ને ભાઈ ફ્રેશ બ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે જઈએ નીચે. ઓલા બધા હાલીને વાળા આવી ગયા છે, સંઘ વાળા સવારમાં વહેલા આવી ગયા હતા. એ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હમણાં કોલ આવી ગયો, જઈએ આપણે હવે નીચે. ભાઈ ચેકઆઉટ કરવું જોશે હવે પાછું આવવાનું તો હવે અહીંયા જઈએ દર્શન કરવા. એટલે જો અમારે મેડમ તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ. હા ભાઈ જય શ્રી કૃષ્ણ. દીપા જય દ્વારકાધીશ. દીપા માટી હરમાઈ ગયો, બોલ્યો નહીં હમણાં, કેદીનો નથી ને વિડીયોમાં આવતો એટલે ન કરતા ધડધડાટી બોલાવી નાખે. ભાઈ હાલો હવે આપણે હે ને અરે પણ નીકળવું છે. જો હમણાં ચાવી કાઢશું ને એટલે ઓલું દઈ દીધી ને ભાઈ, બધું લેવાઈ ગયું. એ થઈ જાય તો કઈ થાય, ફૂટાઈ જાય.
પૂરું બંધ બધું. હાલો, મારો ઠેલો કોણ લે? મારો ઠેલો કોણ લે? દીપો. હા હમ હમ એ તારે ન લેવાય ઓલા ભાઈ, ઘી જાય તૂટી જાય તો.
તો પાટીને બધા લઈ લીધું.
હમ એ ભાઈ આમ રે તો ભાઈ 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 આમ રે આમ રે આમ રે આમ રે આમ રે ખોલવા તા દે યાર તો. હા ભાઈ જોયું રોશની થઈ ગઈ. હાલો હવે ભાઈ આપણે છે ને શું છે નીકળીએ, નીચે જઈએ, ત્રીજા માળે જઈએ. લિફ્ટ નું કઈ નક્કી ના હોય એટલે અમુક છે ને શટર હે ને આમ રાખી દઈએ ને તો લિફ્ટ જ્યાં હોય ત્યાં જ રહી જાય, ઉપર ના આવે નીચે ના જાય તો હાલીને જવું પડે, ટાટિયા દુખે છે. જોયું ને ભાઈ અહીંથી છે ને ભાઈ આ નજારો જોઈએ ને એટલે છે ને દિલ ખુશ થઈ જાય એમ. સમાજીથી ઉઠીને ગેટેથી આ નજારો જોઈએ ને સવારમાં વહેલા પાંચ ચાર ચાર પાંચ વાગે ઉઠી જાય ને ત્યાંથી એમને એમ કન્ટિન્યુ પબ્લિક ચાલુ હોય છે અહીંયાથી. ખાલી આ નજારો જોઈએ ને ભાઈ તો એ થઈ જાય કે ભલે દ્વારકા નગરીમાં આવ્યા ભાઈ. હાલો ભાઈ જય દ્વારકાધીશ, કરી લ્યો દર્શન, અમે કરીએ આવ્યા. બસ જો મંદિરને શેરું આટા મારીએ છીએ દર્શન કરી ત્યાં હમણાં આમ જઈએ હવે આપણે ગોમતી ઘાટ કોરા ભાઈ. ભાઈ દ્વારકાની નગરીમાં હે ને ભક્તો ધમધમે હે નીકળ્યા હો, આમાં ગમે હમણાં જાય ટ્રાફિક જામ. જય દ્વારકાધીશ. ભાઈ આપણે સંઘવાળા હાલીને આવતા હતા, મારા ભાઈનો છોકરો છે પાછળ હતા અમારાથી. હાલો આપણે હે ને ભાઈ ગોમતી ઘાટે મળ્યા. હાલો ભાઈ સેલ્ફી ટાઈમ, સેલ્ફી લે જોઈ ને સેલ્ફી લેવા આવી ગયા ભાઈ આપણે હે ને ગોમતી ઘાટે. અને તમને ખબર જ છે કે આ બધા આવે એટલે શું થાય, રીલું ફોટોશૂટ ને ભાઈ ધડધડાટી હાલે છે. જો હાલો આપણે હે ને દર્શન કરીને આવતા રહ્યા અને હવે નીકળીએ ઘર કોરા. હાલો બન્યા રહેજો, કેવી પબ્લિક હું છે હવે આવવા માટાણે કેવી હોય જોઈએ. લગભગ તો હજી ફૂલ ટ્રાફિક જ આવે, કાલ કઈક ટ્રાફિક ઓછી થાય.
રેડે રેડે એ ગુલ્ફી આવી, જોજો એ તમે. જ્યાં ડાન્સ કરતા કરતા ખવડાવે. જો આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કહો લે, જય. કોઈને ખાલી નથી જવા દેતો ભાઈ, વાહન વાળા કે હાલવા વાળા કે કોઈને. આમ જોઈએ આથી આમ કિલોમીટર પેલા ના જોઈએ, બધા ગુલ્ફી ખાતા આવે. અમે કઈ ક્યાં છે, કોઈને ખાલી નથી જવા દેતા. જોજો અહીંયા જો જમાવટ હાલે હો, ધબધબાટી હાલે જોજો. અરે પણ જો અહીંયા હાલે રમવાનું. જો સાસ ભાઈ ધરાય. એ જય દ્વારકાધીશ. આવું હે? અરે શું હતું આ? કઈ ભગવાન આમાં કઈ સમજણ જ ના પડી. મંડપો જેવા તૈયાર ભરી ભરી નાખા. જો અહીંયા જમાવટ હાલે, જોજો.